એ પેથા, ચામડા ડબલું ભરે છે?
હા કોમણે
હું તને શું કહું હે,
હા
આપણે ઓલો પાળનો ટેકરો નથી પડતો, એમણે નતા તો આ બાજુ ચોક બાવળી જઈને આવ્યા હતા.
ઓય ચમ અહીંયા શું છે?
એ મારે તને વધારે લોબો પોળો કોઈ કેવું નથી, અહીંયા ત્યાં થઈ છે અને તું હમણાં જઈને આવ્યો.
મેં મોટા ભાઈએ ભલે ગમે એ કીધું એ જ ટેકરે હું.
આવતા રહ્યા?
કોણ છે તું? મને એમ ચમ પૂછે છે કે આવતા રહ્યા એમ?
ઓહો, આમ ચેમ કરી રહ્યા તારના વાતના?
એ એ હારા માપમાં નકા વગર અડે ઉડાડ્યા ને તો હમણાં મરી જઈશ ખોટા કામનું પાછું.
એ ભાઈ, તને કાઠું શું લાગ્યું? શેઠા ડબલું દાવાનું ન પાડ્યો ઈ કે પછી ડબલું ઢોળાઈ ગયું તું?
તું મરવા છો છે ને હમણાં એક હાથ અડાડ્યો પણ તોય મરી જઈશ પાછો.
ઓ હતારી, મારો વાટો હાથ ચેમ ચેમ મટકોણો? હા, આ છે શું બધું? હેલો, ચો છો કના?
હા ઘરે છો?
મારા ઘરમાં હમણાં આવો ને.
શું કોઈ શું છે?
અરે મારા નાના ભાઈ પેથિયાને છે ને રાગીનથી લગભગ બે કલાકથી નખરા નખરા કરાયેલો છે, એટલે તમે અહીં આવો.
હા હા એમ હેડો.
હોય હટાવો એમ પણ એમ.
હા
એ હા.
પેથા ભાઈ. હા શું શું પેથા ભાઈ? હા ચેમાં હમણાં કામ આમ કરો?
અલ્યા એ મને કોઈ ખબર છે નહીં, અડધો કલાકથી અમને આમ નખરા કરે છે.
હા
અગવા ગયો તો તારનો વાતનો આવ્યો ને, તારનો વાતનો અમને બેઠો બેઠો આમ કતરાય છે ને આમ એના નખરા જ ખબર નથી પડતી શું શું થાય ને.
હા ચો જો તો જો કે નાખવા
એટલે ઓલે ટેકરા ઉપર.
કોઈ છો જ નથી બીજું કોઈ વળગાડ બીજું જ નહીં વળગ્યો ને?
એટલે એ તું ચોથી આવ્યો છે, હું તને બાળી ભસ્મ કરી નાખોશ.
એટલે ભાઈ હું તો ભગવાનનો મોણો તો આવ. હે અમરા કાકા, આપણે છે ને કોઈક ભારે ભૂપાન લાવો ને કે આ તો આપણે મારી નાખશી.
હા
હે તમે છે ને ધૂધો છો?
હા, મને બીક લાગે છે ભાઈ. હું ભોપાને ફોન કરું ભો.
હેલો ભોપા ચો હતા? એટલે તો એક આ બાજુ આવો ને મારા ઘરમાં. એટલે મારા નાના ભાઈને છે કે નહીં કોક વળગાડ વળગ્યો એવું લાગે છે. ખરેખર હમણાં મારા ભત્રીજો કનુ આવ્યો હતો ને, કનુને બાચી થોત બ્રો. અરે ભારી એટલે અમને તો ભારી લાગે, તમને હવે કેમ લાગે છે? હવે તમારો ધંધો થાય પણ અમે તો બેઠા બેઠા જુદા રહ્યા અત્યારે તમને તો આમ બેહાતુંય નથી. હો હો બોર્ડ બોર્ડ ફટોફટ એમ પડે હટાવતો હો નકા પાછા. અરે ઘડીઓ નહીં, ખાલી બે મિનિટમાં આવો, નકા અમે પાછા રાજ પડી તો રાજી તમારે તો પાછા શું હવાલ થશે? એ હારું. હા હા
હે અમરા કાકા, ભોપાભાઈ ગાડી બીજે છે ને, નકા આપણે આ ઠાઠ ભજીએ આવતા આવતા તો.
ભોપા કે ગાડી ની હોય તો શૂટરીયું લઈને આવશે. મૂળ હશે ખરી કોક એના ભાઈ.
એમ તો તો રેડી.
મારા પપ્પા થોડો હે ઢોલ વાજો ઢોલ વાજો કે વીરો મારો પેણવા હેડ્યો, એ ઢોલ વાજો ઢોલ વાજો કે વીરો મારો પેણવા હેડ્યો.
હે ભાઈ, તું આ લોન લઈને જાતો તો તાર મરી ગયો કે લગન લઈને જાતો તો મરી ગયો?
બધો તો તારે શું કામ દે? હમણાં એક થાપ મેલીને તો હું એનો ઉઘાડી જઈશ પાછો.
ભોપો હે ભોપો, અમરા કાકા ભોપો
હો હો લ્યા
ભોપો તો ઊભા બાઈક ઉપર ચડી ગયો છે ને. આવો બાપુ આવો. બાપુ ના થાવ, બિયાજમાં જ જાઓ, બિયાજમાં ગાડી ઉપર.
ભોપા ખમૈયા કરો ને ધોળવાનું બંધ કરો ને થોડી વાર બેહો, તપો તપો ભોપા તપો.
અહીંયા માં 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 બેહો બેહો બેહો
આસ્તે આસ્તે માં.
હે આ ફાતિમ બીજું દુખે શું છે?
બેહો ભોપા હોય. ના ના બે ભાઈ બે.
એ ભૂપા, તે રોંગ જગ્યાએ હાથ નો ચોદે, આનું પરિણામ તારે ભોગવવું પડશે, ભોગવવું પડશે ને ભોગવવું પડશે.
પરિણામની ચિંતા કરે ને યાર, લાધો નહીં હો.
હા હો લો ભોપા ભણ પીયો.
એ ભોપા, મારા તોડેલા દિલના તને નેહાકા લાગશે.
તે તને તે પ્રેમ કર્યો છે ને બીજા ભૂપા છે ને આ લાધો પ્રેમ ને આ લફડામાં ના પડે હો.
કનુ આ ભોપો તો હાથા થઈ લે.
લા પગામ પડો.
માં હાથી છે, માં હાથી છે.
ને તો પૈસા માટે આવી છે, ખાવા માટે આવી છે.
એટલે ભોપા, ખાવા માટે ને પૈસા આટલું આવતા નથી. જેટલું વાપર્યું ને એટલું ખાધું ને એટલું તે જોયું નહીં હોય.
પાટ ઢાળો ને કણ દો હેડો.
કનુ એટલે આપણે બે થી પાટ ઢાળો.
પાટ મોડો.
ઊભા હવે આવવાના હોય.
હડો તાર ભોપા.
પાટે વધારો.
હોવે.
બેહો.
હા વેણ છે.
છે ભોપા.
હે
હોય.
એ આ વેણ
છે મારી.
એ આ બતાવો છો.
વેણ છે મારી. આદી તમે કણ નાખતા તે વેણ ના તને વધાવા ચોકીવાનો હતો.
લે ભૂલ થઈ ગઈ. હટ
ખમામાં.
હા હું માતા લ્યા.
એમાં મધરી મધરી આવજે.
હળવે હળવે આવે.
ખમા
ખમા. મધરી માં મધરી.
પાળિયા.
હા
પ્રભુ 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 પંથો ને રામ રામ
રામ રામ રામ રામ.
વાહ પાળિયા ઓલા લીએ.
હડો લેતા.
પ્રભુ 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 પ્રભુ.
ખમા.
હા
ઓય બે.
આમ લાવો થોડોક આમ લાવો.
આમ આમ ભોપા લાયો. આને મેં ફાળ્યું ફીર્યું પોતે બધું દુઃખ મેં લીધું છે આનો.
હા પાવળિયા.
હા બધું લીધું
તમે આનું બધું દુઃખ તો લીધું રહ્યું ને? તો દુઃખ લીધું એ ફાળી એમ તમારે હવે તમને નહીં કોઈ થાય ગોડા કાઢવા મળ્યા તમે તો.
પણ થોડા ખાધેલો છે, મને કોઈ નહીં થાય.
એમ પણ માં તમારી હાથી બાપા.
હા ખમા માં ખમા માં.
ખમા.
એ દુઃખ રે મટાડવો હોય તો પાટવાળા પડશે.
ખમા.
એ તો લાઇટ બિલ લાઇટ બિલ બરાબર હવે.
પાટવાળા જર જર રૂપિયા મેલવા પડશે.
ખમા માં,
માં ઈ હું તારો બિલ છે ને ઉધાર રખાવો છું, મજૂરી કરતો રહીશું અને તને બિલ ભરતો રહીશું. અને મારે છે ને ઘરમાં સુખ શાંતિ રાખજે.
સુખ શાંતિ જોતી હોય તો
ખમા.
માં માં
કદી બિલની તારીખ ભૂલતો નહીં ને પાંચસો પેરંટી સડશે પાવળિયા.
ખમા ભાઈ ખમા માં હે માં
ના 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 ના, ભૂલો ન ભૂલો.
આજ તમા માં હવે છોડી ભૂપાને ને આનું બધું દુઃખ મેં લીધું છે,
હળવું હળવું હળવું.
પ્રભુ પ્રભુ પ્રભુ, હે મારી માતાના તમને વળતાના રોમ રોમ
છોડી ગયા હવે.
રામ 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 રામ.
એ માં રામ રામ એ રામ હાવ ને સુખ શાંતિ રાખવી ને આવી કવાવાળા વેવાળા મત જે આવા નવા બિલ ભરાવતી રહેશે ને માં તું તાર.
એ પાઘડીની લાજ રાખજે.
હારું અમરા અમે રજા લો છો.
બસ રજા લ્યો તો હારું તો મોશો કો હાથવીન દાદો અને બિલ લેવા આવો તો.
હો હા, તો તમે ફોન કરશો એટલે અમે પાવળિયા આવશે.
એ હા,
એ તો ટાઈમ સર આવશે બિલ લેવા.
રેડી રેડી
આવતા ભાઈ બે
હે માતા,
એ માં
આગળ થઈ જશે આપણે.
થઈ જાય છે ને ભોપા એકદમ
કેમ છે ભાઈ? રાગી છે? રાગી છે ને?
હમણાં મટી જાય છે.
એ તો મટી જશે હમણાં. એટલે ફોન આવ્યો ડોક્ટર સાહેબનો.
ડોક્ટર સાહેબ ફોન કર્યો શું કે
શીખર. હેલો સાહેબ. હા, પેથાના મોટો ભાઈ બોલો. એટલે હોય પેથાને મગજ ની હતી. અરે અમે તો બધું વિસરી ગયા હતા ગોળિયાનું બીજું તો. આ તો ગોડો દૂર બેઠો હતો, અમે તો બધું ગોળિયાનું બીજું બધું એટલે આપણે તો આડા આડા ફર્યા હતા.
સવારે કે આવો લેવા?
હારો હેડો, અમે કાલ આવશો. એ હા.
હા
હું શું કહું, આને તો એટલે ઓલો ગોળીઓ થઈ રીતે એમ ગોડા ઘાટો છે. આપણે કે ભોપા લાઈને આવું બધું કર્યું છે.
તો તમારે કેવું થયું? મને તો ખબર નથી કે કોણી થઈ રહી છે. તમે ચો રહો છો જી કરતો કેવું પડે ભોપાનું અગિયાર હજારનો સોટલો ના કરો તો બિલ ભરવું પડશે નહીં લાઇટ બિલ.
હા બેટા મારો છેતરી ગયા ભોપો.
શું હતો હવે છેતરી જાવ શું હતો છે પૈસા આલ્યા નહીં એના પડે
એટલે હાથ ગો પચાસ રોકડા લ્યા છે.
ના ભાઈ દૂધ કરી હો હોવે.
મૂળ તો વાયદો કર્યો છે ને, કોઈ વાંધો નથી. તો તો આપણે બે ભાઈ તો ગોળીયા લાવો ને. હેડો પેલા તો થોડી વાર હું જરા હું આવું ગોળીયા લઈને.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.